જય નાગદેવતા. આજે આપણે સૌ નાગ પાંચમના વ્રતનું વિશે જાણીશું અને તેની કથા વાર્તાનું શ્રવણ કરીશું. શ્રાવણ વદ પાંચમના દિવસે વ્રત આ થાય. આ દિવસે નાગ પૂજા કરાય છે. વ્રત કરનારે સવારે નાહી લેવું, પછી શેષ નાગની પૂજા કરવા સારું ઘરની એક ભીત દોરીને તેના ઉપર અથવા પાણિયારા પર નાગનું ચિત્ર દોરવાનું ને આવતા વર્ષ માટે નાગદેવીની કૃપા સંપાદન કરી લેવા સારું તે આગળ ઘીનો દીવો કરી પૂજન કરવું અને કહેવાનું કે બાપજી, તમે મને પ્રસન્ન હજો. ત્યારબાદ નૈવેદ્ય ધરાવી એક ટાણું કરવાનું. તેમાં પલાળેલા મઠ, મગ વગેરે લેવાય. નાગ પૂજા કરવાથી સાપનો ભય રહેતો નથી. નાના સરખા ગામમાં એક ડોશી રહે. તેને સાત દીકરા, સાતેયને પરણાવી દીધેલા હતા. સાત વહુઓમાં છ મોટી વહુઓ ઉપર ડોશીને બહુ હેતભાવ અને નાની વહુનું મોઢું દીઠું એ ગમે નહીં. નાની વહુને પિયરમાં કોઈ ન મળે એટલે સૌ તેને નપીરી કહીને બોલાવતા હતા. ડોશી સવારથી સાંજ સુધી તેની પાસે કામ કરાવે અને વધ્યું ઘટ્યું ખાવા આપે. સાત સાત વહુઓ હતી છતાં ડોશીના ઘરમાં પારણું ઝૂલતું ન હતું. પરંતુ નાની વહુના ઉપર ભગવાનની દયા ઉતરી અને તેને દિવસો રહ્યા. એવામાં ભાદરવો મહિનો બેઠો અને શ્રાદ્ધ પક્ષ આવતા ડોશીએ કોઈના શ્રાદ્ધ પર્વ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. વાસણ મોસતી વખતે નાની વહુએ દૂધના ખીર રોધેલા તપેલામાં કપોટીઓ બાજેલી હતી તે ઉખેડીને પોટલીમાં બાંધી દીધી. પછી તે લુગડાનો ગોસડો લઈને તળાવે ગઈ અને તળાવમાં લુગડો ધોવા બેસી. પેલી કપોટીઓની ટોપલી બોધીને તેને કોઠા પર રાખી હતી. લુગડો ધોઈને પછી ખાવા વિચાર્યું હતું. આ તળાવ આગળ એક રાફડો હતો, તેમાં એક નાગિની રહેતી હતી અને તેને પણ ચડતા દિવસો હતા.
એ નાગિનીને ખીરની વાસ આવી. એ તો ઝટ બહાર આવીને નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈને રાફડામાં જતી રહી. થોડી વારે નાની વહુ લુગડાં ધોઈ રહી. જોયું તો કપોટીઓ કોઈ ખાઈ ગયું હતું. તો પણ તે ક્રોધ ન કરતા એટલું જ બોલી, જેને ખાધી હશે તેનું પેટ તો ઠરશે ને, ભલે ખાધી. જેને ખાધી હોય તેને અમૃતનો ઓડકાર આવજો. આ સાંભળી નાગણી ખુશ થતી બહાર આવી અને પૂછ્યું તો નાની વહુએ કહ્યું, હું આ ગામમાં રહું છું. મારે 6 જેઠ જેઠાણી અને એક સાસુ છે, પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે, તેથી મારી પાસે દિવસભર ઘરકામ કરાવી વધ્યું ઘટ્યું ખાવા આપે છે. મારે પિયરમાં પણ કોઈની ઓથ નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટીઓ કોઈ મારા જેવું દુખ્યું ખાઈ ગયું, તેથી આવું કહ્યું. નાગિની પ્રસન્ન થઈ બોલી, બહેન, તારા ભાગની કપોટીઓ હું જ ખાઈ ગઈ છું. હવે તું મને તારા મનની ખરી વાત કહે કે તને શું દુઃખ છે? નાની વહુ બોલી, મારો ખોરો ભરવાનો પ્રસંગ નજીક આવી રહ્યો છે અને ખોરો ભરનારો કોઈ નથી. નાગણી કહે, બહેન, તારે પિયરમાં કોઈ નથી તો મને તારી મા ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈઓ ગણજે. મારો રાફડો છે તે તારું પિયર સમજજે. ખોરો ભરવાના સમયે જ્યારે કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રી તું રાફડામાં મૂકી જજે. તારે પ્રસંગ બહુ સારી રીતે પાર ઉતરી જશે. નાની વહુ તો હર્ષ પામતી ઘેર ગઈ. જ્યારે ખોરો ભરવાની કંકોત્રીઓ લખવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રીની માગણી કરી તો ડોશીએ છણકો કરીને એક કંકોત્રી આપી. વહુએ નાગણીમાને કંકોત્રી પહોંચાડી. ખોરો ભરવાનો દિવસ આવતા નાની વહુની જેઠાણીઓ મશ્કરી કરવા લાગી અને ડોશી પણ બોલવા લાગી, હવે નપીરીનો ખોરો શું દૂર ભરવાનો હશે? આ તો જેમ તેમ પતાવી દેવાનું, વળી ઠાઠશો. ત્યાં તો બે રાજકુમાર જેવા દેખાતા રૂપારા જવાની આવી પહોંચ્યા. તેમને સાથે 4 સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાર હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણીમાએ મોકલ્યા છે.
ડોશી અને તેની છ વહુઓ તો ડઘાઈ જ ગઈ કે આ વળી નાની વહુના પિયરિયા ક્યાંથી જાગ્યા? આટલા બધા કપડાં, દાગીના ને આટલો બધો ઠાઠ. ડોશીએ તેમને આવકાર આપી વહુઓને કંસાર રોધવા હુકમ કર્યો એટલે એક જવાને કહ્યું, બહેનના ઘરનું અમે ના ખાઈએ, છતાં તમારું માન રાખવા કઢેલું દૂધ પીશું. થોડી વારે નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા ઓરડામાં મૂકી આવી એટલે ઓરડો બંધ કરી નાગકુમારો નાગ સ્વરૂપ ધારણ કરી બધું એ દૂધ ચસચસાવી ગયા. ખોરો ભરતી વખતે નાગકુમારોએ જરી કસબ ભરેલા વસ્ત્રોને હીરા મોતીના દાગીના આપ્યા. આ બધું જોઈ નાની વહુના સાસરિયા તો વિચારમાં જ પડી ગયા હતા. નાગકુમારો કહે, અમારી બહેનને હવે વરાવો, સુવાવડ પછી 1.25 મહિના બાદ મોકલી દઈશું. નાની વહુને નાગકુમારો રાફડામાં લઈ ગયા. ત્યાં ઊંડાણમાં મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળા ખાટ પર બેસીને હિંચકો ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુના માથે હાથ મૂકી કહ્યું, તારે અહીં રહેવાનું, કામમાં તારા ભાઈઓ નાગકુમારોને દિવસમાં 3 વખત દૂધ પાવાનું. કઢેલું દૂધ તૈયાર થાય એટલે ઠંડુ કરીને તારે ઘંટડી વગાડવાની. તેનો અવાજ સાંભળીને તેઓ આવીને દૂધ પી જશે. થોડા દિવસો બાદ નાની વહુને રૂપારો દીકરો અવતર્યો. એને જોઈને તે પોતાનું બધું દુઃખ ભૂલી ગઈ. છોકરો દિવસે દિવસે મોટો થતો ગયો. એક દિવસ નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પડવાની રાહ જોતી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતા તે બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી અને તેને વગાડવા માંડી એટલે દૂધ તૈયાર થયું સમજી નાગકુમારો ત્યાં જ આવી પહોંચ્યા. એટલે છોકરો ડરી ગયો અને હાથમાંથી ઘંટડી છૂટી ગઈ. તે બરાબર નાગકુમારોની પૂંછડી પર પડવાથી બંનેની પૂંછડી બોડી થઈ ગઈ. ત્યાં તો બાકી રહેલા બે નાગકુમારો આવ્યા. તેઓ ગરમ દૂધ પીવા ગયા ત્યારે વેદનાથી પીડાવા લાગ્યા. નાની વહુ થોડી વારે આવી જોયું તો બે નાગકુમારોની પૂંછડીઓ કપાઈ ગઈ છે અને બેનો મોઢો વળી ગયો છે. તે સમજી કે છોકરાએ ઘંટડી વગાડી હશે. નાગણીએ ચારેયને સમજાવ્યા ને કહ્યું, છોકરો તો તમારો ભાણેજ થાય, એનાથી વેર ન હોય. સારો દિવસ આવતા નાગણીએ નાની વહુને તેના સાસરે વળાવી પહેરામણીમાં ઘણું આપ્યું. સાસરે જઈ નાની વહુ સાસુને પગે પડીને છોકરાઓ ખોળામાં મૂક્યો. ડોશી તો રૂડો રૂપારો દીકરો જોઈને હર્ષ ગેલા થઈ ગયા અને એ દિવસથી ઘરમાં નાની વહુના માન વધ્યા અને જેઠાણીઓના માન ઘટ્યા. થોડા સમય બાદ નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગના રૂપમાં નાની વહુના સાસરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટી નીચે ભરાઈ ગયા. આ વખતે નાની વહુ કૂવે પાણી ભરવા ગઈ હતી. છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડી વારે તે પાણી ભરીને આવી અને પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં ઠોકર વાગતા તેને નાગભાઈઓ યાદ આવ્યા અને તેનાથી બોલાઈ જવાયું, ખમ્મા મારા ખોડા બોડા ભાઈઓને. આ સાંભળી નાગકુમારોનો રોષ ઓછો થઈ ગયો. સવારે નાની વહુ લુગડો ધોવા તળાવે નીકળી ત્યારે નાગકુમારો પાછળ ગયા. રસ્તામાં નાની વહુને ઠોકર વાગતો એકદમ બોલી ઉઠી, ખમ્મા મારા ખોડા બોડા ભાઈઓને. હવે નાગકુમારોને બહેનના હેત વિશે શંકા રહી નથી. તેથી તેઓ વેર ભૂલીને ત્યાંથી પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એકવાર નાની વહુના છોકરાથી જેઠાણીના દૂધની તબડી ઊંધી વળી ગઈ એટલે જેઠાણીઓએ નાની વહુને મહેણું માર્યું, અલી, આ બધું ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છે એટલે ઓગણે ગાયો લાવીને ખડી કરી દઈશ. આ મહેણું નાની વહુને હાડોહાડ લાગી આવ્યું. તેને વિચાર્યું કે નાગણીમા પાસે જઈને ગાયોની માગણી કરું. તે તો નાગણી પાસે જઈને રડવા લાગી અને બધી હકીકત કહી. નાગણીએ તેના આંસુ લૂછતા કહ્યું, બેટી, એમાં મૂંઝાઈ શું ગઈ છે? આવતીકાલે જ તારે ત્યાં ઘણી ગાયો આવી જશે, માટે ઘરે જઈને વાડો બાંધવા માંડ. નાની વહુએ ઝટપટ વાડો બનાવી દીધો. બીજા દિવસે સવારે નાની વહુના નાગભાઈઓ પુષ્કળ ગાયો તેને સોંપી ગયા. પછી નાની વહુએ સાસુને કહ્યું કે આ ગાયો આપણા ઘરની છે, બધાની છે, જેને જેટલું દૂધ પીવું હોય તે ખુશીથી પી શકે છે. હવે આપણે દૂધ કે માખણ ઘીની તકલીફ નહીં રહે. આ સાંભળતો જ જેઠાણીનો રોષ ઉતરી ગયો. જય નાગદેવ, જય નાગણીમાં. તમે જેવા વહુને ફર્યા એવા આ વાર્તા વાંચનાર, આ વ્રત કરનાર, આ વાર્તા સાંભળનારને સર્વને ફરજો. જય નાગદેવ.